નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ધોળકા નગરપાલિકા વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ તૂટેલા રસ્તાઓ તેમજ પાણીની લાઇનના લીકેજની સમસ્યા વિરુદ્ધ ધોળકા નગરપાલિકાના નેતા વિપક્ષના નુરજહાબેન સૈયદ, ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લાના યુથ કોંગ્રેસના પ્રમુખ હાર્દિકસિંહ દાઈમાની આગેવાની હેઠળ તારીખ 6/1/2025ના રોજ ચીફ ઓફિસર ધોળકા નગરપાલિકાની એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં તારીખ 9/1/2025ને ગુરુવાર સવારે 11 વાગ્યા સુધીમાં તમામ પ્રશ્નોનો નિકાલ કરવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. અમુક કામો પૈકી છેલ્લા સિંગલ વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ રોડનું કામ અધૂરું છે. ફેઝ પાર્ક પાસે આજ દિવસ સુધી ગટરના પાણી ભરાયેલા છે. તેવી જ રીતે જાંબુવાલ કબ્રસ્તાન પાસે પમ્પિંગ સ્ટેશનનું કામ અધૂરું છે. સાથે સાથે કમુવાડા વિસ્તારમાં આજે પણ ગટરના પાણી ભરાયેલા છે, જેના વિરુદ્ધમાં આજે બપોરે 1 વાગે નેતા વિપક્ષ નુરજહાબેન સૈયદ, ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લાના યુથ કોંગ્રેસના પ્રમુખ હાર્દિકસિંહ દાઈમા, અશ્વિનભાઈ સોનારાના હાથે હાથ સે હાથ જોડો અભિયાનના ધોળકા શહેરના પ્રમુખ મિતેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લાના હાથ સે હાથ જોડો અભિયાનના કન્વીનર જિગ્નેશભાઈ શ્રી ગોળની આગેવાનીમાં ધોળકા નગરપાલિકા ખાતે આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
મારું નામ મુનશી મોહમ્મદ ઝરાર ખાન અબ્દુરહીમ ખાન ઉર્ફે હનીફભાઈ મુનશી છે. હું ધોળકા નગરપાલિકામાં સૌથી સિનિયર કાઉન્સિલર છું. મારી આ ત્રીજી ટર્મ છે. ધોળકા નગરપાલિકા હદ વિસ્તારમાં છેલ્લા 10 મહિનાથી પારાવાર ગંદકી, ગટરો ઉભરાવાના, રસ્તા તૂટવાના બે હદ પ્રશ્નો ઊભા થાય છે. ધોળકા શહેરની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે, જેના ભાગરૂપે આજે અમે બધા અહીં દેખાવ કરવા આવ્યા હતા અમારા સાથી કોંગ્રેસના સાથીઓ સાથે. મારી એક બે વાત એવી છે કે થોડા દિવસ અગાઉ ચોમાસામાં અહીં સર્કિટ હાઉસ આગળ, જે ધોળકા નગરપાલિકા હદ વિસ્તારમાં બી નથી આવતું, ત્યાં નગરપાલિકાના પ્રમુખે 45D જે એમને હુકમ ના કરી શકે, કેમ કે એમાં લાગુ નથી પડતી કલમ પ્રમાણે, તો પણ ત્યાં 12 લાખ રૂપિયાના ખર્ચે એમણે ગટર લાઈન નાખી દીધી હતી. એમાં અમે વાંધા અરજી આપી એટલે એમણે પેમેન્ટ અટકાવી દીધું છે. જે નગરપાલિકાના તાબામાં જ નથી આવતી જગ્યા, એ આરએનબીના તાબામાં આવે છે, છતાં એમણે જો ત્યાં આગળ તાત્કાલિક કરી શકતા હોય, મીઠી કોઈ કોલેજ પાસે જો ભંગ પડતું હોય અને રવિવારે દિવસે પણ આ લોકો રાત્રે પણ કામ કરાવી શકતા હોય, તો આ 10-10 મહિનાથી પ્રજા હેરાન પરેશાન છે, તો કેમ આ લોકો કામ નથી કરતા? એવું નથી કે આ કોંગ્રેસ ભાઈ, પણ મૂળ એમને જે કોંગ્રેસના વિસ્તારો છે એમને હેરાન પરેશાન કરવાની આ બધી એક એમની ચાલ છે. આજની તારીખમાં આરોગ્ય વિભાગે ધોળકા નગરપાલિકાને લખીને આપ્યું છે કે ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે. આજે છેલ્લા સિગ્નલ વિસ્તારમાં તમે જાઓ, હું એમ માનું છું કે એટલી નરકાગાર પરિસ્થિતિમાં ત્યાંના લોકો જુએ છે, જીવે છે. એવી ને એવી જ પરિસ્થિતિ ફેજ પાર્કની છે કે ત્યાં આગળ છેલ્લા 8 મહિનાથી ગટરનું પાણી ઢીચણસમા છે. આજની તારીખમાં અત્યારે પણ પાણી છે. ત્યાંના સ્થાનિક લોકો પણ એના માટે આવ્યા છે. એવી ને એવી જ પરિસ્થિતિ જાંબુવાલા કબ્રસ્તાન પાસે છે. ત્યાં પમ્પિંગ સ્ટેશન ચાલુ કરવાનું છે. છેલ્લા 1.5 વર્ષથી આજ થશે, કાલ થશે, મશીનરી આવી ગઈ છે, ખોટા ખોટા વાયદાઓ કરવામાં આવે છે અને કામ કરવામાં નથી આવતું. તો પ્રજાને ત્રાહિમામ ત્રાસ આપવામાં આવે છે અને પ્રજા ટેક્સ ભરે છે એવું પણ નથી. તો તમે એક વિસ્તારને કેમ આવો અન્યાય કરો છો? ભાજપની પેનલ જ્યાં ચૂંટાઈ છે, કમવાડા વિસ્તારમાં પણ આજની તારીખમાં પાણી છે. જો તો ભાજપના સભ્યોને તો તમે નથી સાંભળતા, તો બીજાનું તમે સાંભળવાનું ક્યાં છો? તમે આ બધા જ કાઉન્સિલરો છે ભાગીદાર છે આમાં કોન્ટ્રાક્ટરોમાં, અને એના કોન્ટ્રાક્ટર જોડે એમણે આર્થિક લેવડ દેવડ કરેલી છે. અમારી પાસે એનો પુરાવો હતો. અમે માનનીય દાબદાર કલેક્ટર સાહેબના અંદર ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 38(2) મુજબ કેસ પણ દાખલ કરેલ છે. એટલે આ લોકો બધા કામોમાં ભાગીદાર છે, એટલે આ કામો થતા નથી અને કામોની ગુણવત્તા પણ જળવાતી નથી.